જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં હું તમને બ્લાઉઝના ફરમાનો કઈ રીતે ઉપયોગ કરવો તે શીખવાડવાની છું, કારણ કે હું તમને ઘરે બેઠા બ્લાઉઝના ફરમા બનાવીને મોકલાવું છું, કોઈ પણ સાઇઝના, કોઈ પણ બ્લાઉઝના. આ ફરમા દ્વારા તમે તમારો ઘણો બધો સમય બચાવી શકો છો, કારણ કે આમાં કોઈ પણ માપ લેવાની જરૂર પડતી નથી અને ડાયરેક્ટ અસ્તર ઉપર રાખીને કટિંગ કરી દેવાનું રહે એટલા માટે. અને જે લોકોને સીવતા તો આવડે છે પણ કટિંગ કરવામાં મિસ્ટેક થવાને કારણે તેનું ફિટિંગ પરફેક્ટ નથી આવતું, તો તે લોકો પણ આ ફરમા ઓર્ડર કરી શકે છે. તો ઓર્ડર કરવા માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર કોન્ટેક કરવાનો રહેશે. કોલ અથવા મેસેજ કરીને તમે બધી જાણકારી મેળવી શકશો. તો જે લોકોને ઓર્ડર કરવો છે તે લોકો આ વિડીયો પૂરેપૂરો જોવે, કારણ કે આ વિડીયોમાં મેં તમને પૂરેપૂરી જાણકારી આપી છે કે કઈ રીતે ફરમાનો ઉપયોગ કરવો, જેથી કરીને તમે જો ફરમાન ઓર્ડર કરો તો તમારે કોઈ પણ ડાઉટ ના રહે એ માટે. તો સૌથી પહેલાં આપણે પાછળના ભાગનું નિશાન લગાડવાનું છે અને પાછળના ભાગને આપણે સાઈડ જે અસ્તરનો બંધ ભાગ હોય ત્યાં રાખવાનો છે. અને પાછળના ભાગમાં મેં ગળાનું જે નોર્મલ તો કટ કર્યું જ હોય, પણ તમારે એનાથી પણ વધારે મોટું ગળું રાખવું હોય તો એના માટે પણ નિશાન આપેલું છે, તો તે કટિંગ કરીને તમે મોટું ગળું પણ બનાવી શકો છો. તો આ રીતે પાછળના ભાગને ગોઠવીને સૌથી પહેલાં આ રીતે નિશાન લગાડી દેવાનું એક્ઝેક્ટ. જે રીતે હું કરું છું એ જ રીતે તમારે પણ કરવાનું. તો આ રીતે પાછળના ભાગનું મેં નિશાન લગાડી દીધું છે. હવે તેને ઉઠાવી લઈશું. તમે જોઈ શકો છો આમાં કોઈ પણ મેં માપ નથી લીધું, ડાયરેક્ટ ફરમો જ ઉતારી લીધો છે. અને જો તમારે પાછળના ગળાનું કટિંગ સીવતી વખતે કરવું હોય તો મેં જેમ ઉપર લીટી કરી છે તે રીતે એક્સ્ટ્રા લાઈન ડ્રો કરી દેવાની છે, જે કટિંગ કરી લેવાની અને સીવતી વખતે ગળાનું કટિંગ કરી શકો છો. હવે જે યોગ પાર્ટ છે તેને આ રીતે મેં ગોઠવ્યો છે. આપણે ફરમાને એ રીતે ગોઠવવાના કે અસ્તરનું કાપડ બગડે પણ નહીં અને જે કાપડ વધે તેનો આપણે સરસ રીતે ઉપયોગ કરી શકીએ, ગળા પટ્ટી, કમર પટ્ટી કે ગાજ બટન પટ્ટી, તો એ રીતે આપણે ઉપયોગ કરશું. તો હવે આ કટોરીનું આપણે માર્કિંગ કરવાનું છે. તો જો કાપડ વધારે હોય તો આ રીતે ક્રોસમાં રાખવાની અને જો કાપડ ઓછું હોય તો તમે સીધી કટોરી પણ રાખી શકો. તો આ રીતે મેં ક્રોસમાં રાખીને હું એનું નિશાન લગાડવાની છું, કારણ કે અહીંયા કાપડ થોડુંક વધારે છે એટલા માટે. તો જે રીતે હું કરું છું તે રીતે આપણે ફરમા ઉપર હાથ રાખવાનો છે અને ફરતો આપણે ડ્રો કરી દેવાનું. અને જે રીતે મેં કટોરીમાં આ રીતે નિશાન આપ્યું હોય તે નિશાનનું પણ આપણે માર્કિંગ કરી દેવાનું, એટલે સીવતી વખતે આસાની રહે આ રીતે. હવે નીચેના પટ્ટાને હું જ્યાં સાઈડમાં જગ્યા છે ત્યાં રાખીશ અને એને પણ એ જ રીતે આપણે ડ્રો કરી દેવાનું છે, જે રીતે આપણે આ ત્રણેય ભાગ કર્યા છે.
તો આ રીતે નીચેના પટ્ટાનું પણ નિશાન લગાડી દીધું છે. હવે આપણે સ્લીવ્સનું માર્કિંગ કરવાનું છે. તો સ્લીવ્સનું માર્કિંગ તમે બે રીતે કરી શકો છો. તો અહીંયા સ્લીવ્સમાં મેં જે આગળના ભાગમાં આપણે ડાઉન કરીએ છીએ તેનું પણ નિશાન લગાડેલું હોય છે અને આગળ લખ્યું પણ હોય છે કે આગળનો ભાગ છે, જેનાથી તમને કોઈ કન્ફ્યુઝન ના થાય એટલા માટે. તો પહેલી રીત આ રીતે તમારે એક તો બે ફોલ્ડ કરેલું જ હોય કાપડને, પણ આ રીતે ચાર ફોલ્ડમાં કરીને તમે ડાયરેક્ટ માર્કિંગ કરી શકો છો. આ રીતે બાઈને રાખીને આ રીતે ફોલ્ડ કરીને રાખવાની અને માર્કિંગ કરી દેવાનું. જો તમને આ રીતે ફાવે તો તમે આ રીતે પણ કરી શકો. હવે આ સ્લીવ્સને ખોલી દેવાની છે અને જે આગળનો ભાગ હોય તે રાખવાનો છે અને તેનું નિશાન લગાડી દેવાનું છે. તો સૌથી પહેલાં પાછળના ભાગનું કટિંગ એકસાથે કરી દેવાનું અને બીજું કટિંગ આપણે ખોલીને કરવાનું. જો તમને એ રીતે ફાવતું હોય તો એ રીતે તમારે માર્કિંગ કરવાનું, અથવા બીજી રીત એ છે કે એક સાઈડ આપણે આગળનો ભાગ રાખવાનો અને બીજી બાજુ આપણે પાછળનો ભાગ અને આખી જ બાયનું આપણે માર્કિંગ કરી દેવાનું. તો જો તમને આ રીતે ફાવતો હોય તો તમે આ રીતે પણ કરી શકો. બે રીતે એટલા માટે દેખાડી છે કે તમે કોઈપણ એક રીતથી તમે સ્લીવ્સનું માર્કિંગ કરી શકો. તો આ રીતે આગળના ભાગમાં બંને સાઈડ નિશાન લગાડી દેવાના અને સેન્ટરનું પણ નિશાન લગાડી દેવાનું. તો આ રીતે આપણે ફરમાનો ઉપયોગ કરીને માર્કિંગ કરી દીધું છે. હવે આનું કટિંગ કરીને આપણે ડાયરેક્ટ સીવવાનું જ રહે, એટલા માટે જ ફરમો હોય છે કે તમે તમારું કામ આસાનીથી કરી શકો અને આખા દિવસમાં ઘણા બધા બ્લાઉઝ સીવી શકો. અને જો તમારે ઓર્ડર કરવો છે તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર તમારે કોન્ટેક કરવાનો રહેશે અને ત્યાં તમને બધી જ જાણકારી મળી જશે, શું પ્રાઇસ છે, કઈ રીતે ઓર્ડર કરવાનો એ બધું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.